બે હજાર પચીસની દ્વિતીય પરીક્ષા માટેની વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, ધોરણ નવની અસાઇનમેન્ટ છે, નવનીત પ્રકાશન છે. તો આમાં આજે આપણે દેખવાનું છે વિભાગ એનું જોડકા જોડો અને એમાંનું આપણે પ્રકરણ ત્રણ દેખવાનું છે. તો દેખો, પહેલાં છે મેગ્નેશિયમ. તો મેગ્નેશિયમ આપણે દેખો તો કે એક પરમાણુ તત્વ. કેવું પરમાણુ? એક પરમાણુ. એટલે મેગ્નેશિયમને તમે ખાલી આવું લખો એમજી. સલ્ફર છે, સલ્ફરને તમે આવું લખો, એસ એટ લખો, એસ ફોર લખો, એટલે તમને એક બે કે બેથી વધારે તમને દેખવા મળે, બરાબર? અહીં આઠ છે, અહીં ચાર છે, તો એને બહુપરમાણુય કહેવાય. કયું કહેવાય? બહુપરમાણુય કહેવાય. મેગ્નેશિયમને કયું કહેવાશે? એક પરમાણુ તત્વ. કયું તત્વ? એક પરમાણુ. અને સલ્ફર બહુપરમાણુ, બે કે તેથી વધારે પરમાણુ હોય, જેમ કે ચાર છે, આઠ છે, સોળ છે વગેરે વગેરે. કોપર છે, તો કે કોપર સિમ્પલ ભાષામાં કોપરની સંજ્ઞા આ આવશે, અંદર આવશે કોપરની સંજ્ઞા આવશે, અંદર રાઉન્ડની અંદર રાઉન્ડની અંદર સી પાડેલો હશે. શું પાડેલો હશે? સી પાડેલો હશે. જ્યારે મર્ક્યુરી પારો છે તે આવું કંઈક આવશે સંજ્ઞાની, બરાબર છે? કે રાઉન્ડ છે, અંદર arrow dot line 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 ખેંચી હશે. હવે સંયોજકતા કીધી છે આપણે કેલ્શિયમ અને પોટેશિયમની. તો કે કેલ્શિયમની સંયોજકતા છે બે. કેટલી છે? બે. જો સીએ ટુ પ્લસ અથવા સીએ પ્લસ ટુ. પોટેશિયમની સંયોજકતા કેટલી છે? એક. કેટલી છે? એક. કે પ્લસ એક. કેટલી છે સંયોજકતા પોટેશિયમની? તો કે એક. સી અને સી અથવા કેલ્શિયમની કેટલી છે? બે. કેટલી છે? બે. હવે આયોડિન છે, આયોડિનની સંજ્ઞા કઈ છે? આઈ. આયોડિનની સંજ્ઞા કઈ છે? આઈ. લોખંડની સંજ્ઞા કઈ છે? એફઈ, જેને કહેવાય ફેરસ પણ કહેવાય. શું કહેવાય? ફેરસ પણ કહેવાય. શું કહેવાય? ફેરસ પણ કહેવાય. લોખંડને એફઈની એફઈ સંજ્ઞા છે તેને ફેરસ પણ કહેવાય અને આયોડિનની સંજ્ઞા છે આઈ. હવે સીઓ ટુ છે, તો સીઓ ટુનો આણ્વીય દળ આપણને ગણવાનું છે. હવે આપણને તો પેલું આવડવું જોઈએ, આપણને આ આપણને આવડવું જોઈએ. હ હે લી બે બ ક ન ઓ ફ ની.
એલી બે બ ક ન ની
આ છે તત્વ, બરાબર? તત્વ છે આ. જ્યારે આ છે ક્રમાંક, આ શું છે? પરમાણુય ક્રમાંક, પરમાણુય ક્રમાંક ને આ છે પરમાણુય દળ. પરમાણુ ક્રમાંક આપણે કહેતા એક છે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક છે, તો એનું પરમાણુ દળ પણ કેટલું છે? એક છે. કેટલું છે? એક છે. હિલિયમનું બકા આપણે કામ છે અને એમાં આપ્યું છે નથી એમાં. લિથિયમની, બેરિલિયમનું કંઈ કામ નથી, પછી બોરોનનું કંઈ કામ નહીં. ડાયરેક્ટ કાર્બન છે. કાર્બનનું છ દૂની કેટલા થાય?
બાર.
બાર. કેટલા થાય? બાર. નાઇટ્રોજનનું સાત દૂની કેટલા થાય? ચૌદ. ઓક્સિજનનું આઠ દૂની કેટલા થાય? સોળ. કેટલા થાય? સોળ. હવે ફ્લોરિન ફ્લોરિન અને નિયનનું પણ તમને કામ નથી. તો સિમ્પલ ભાષામાં તમે પાસે જતા રહો અહીંયા આગળ. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. તો જો અહીંથી ચાલુ કરીએ. ના મ ગ અ લ સી પસ્કલ, પસ્કલ.
અર ક કા. જો પછી આપણને આગળ આપ્યું છે, તમારી ચોપડીમાં સોડિયમનું આપ્યું, તો સોડિયમનું અગિયાર દુ બાવીસ થાય, પણ બાવીને અપવાદ યાદ રાખવાનું તેવી. કેટલું યાદ રાખવાનું?
ત્રેવીસ,
તેવી. પછી મેગ્નેશિયમનું બાર દૂની કેટલા થાય? ચોવીસ થાય.
ચોવીસ,
પછી એલ્યુમિનિયમ બી નહીં આપ્યું, તમારે સિલિકોન નથી આપ્યું, ફોસ્ફરસ તો કે ફોસ્ફરસ પણ નથી આપ્યું, ડાયરેક્ટ સલ્ફર આપ્યું. સલ્ફર સોળ દૂની કેટલા થાય? બત્રીસ.
બત્રીસ,
પછી આગળ ક્લોરીન આવે, ક્લોરીન પણ અપવાદ છે, તો ક્લોરીન સત્તર દુ ચોત્રીસ થાય, પણ કેટલા થશે? પાંત્રીસ પોઈન્ટ પાંચ.
પોઈન્ટ પાંચ,
પછી આગળ કેલ્શિયમ આવે છે ડાયરેક્ટ, વીસ દૂની કેટલા થાય છે? ચાલીસ થાય. જો વખત તમને આપેલું છે, અમુક અમુકના તમને આપ્યા, અમુકના તમે અત્યારે આપ્યા નથી. સિમ્પલ ભાષામાં આટલા આપ્યા તેનો ઉપયોગ કરવાનો કે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? એક છે. પરમાણુ દર પણ કેટલું હશે? એક હશે. આ હિલિયમ, લિથિયમ, બેરિલિયમ, બોરોન તમને આપ્યું નથી. કરવું હોય તો હું આગળ કરાવીશ, કોઈ વાંધો નહીં. કાર્બન તો છ દૂની કેટલા થાય? બાર. નાઇટ્રોજન તો સાત દૂની કેટલા થાય? ચૌદ. ઓક્સિજન તો આઠ દૂની કેટલા થાય? સોળ.
સોળ,
સોડિયમ અને એને તો સોડિયમ કહેવાય, તો સોડિયમનો અગિયાર દૂની બાવીસ, પણ અહીં તેવી થાય. આ અપવાદ છે, એક આ અપવાદ છે. મેગ્નેશિયમ બાર દૂની ચોવીસ થાય, સલ્ફર સોળ દૂની બત્રીસ થાય. હવે ક્લોરીન પણ અપવાદ છે, સત્તર નહીં, સત્તર દુ ચોત્રીસ થાય, પણ કેટલા થશે અહીં? પાંત્રીસ પોઈન્ટ પાંચ થશે. અને કેલ્શિયમ તો કે વીસ દૂની ચાલીસ થશે. જો હવે આની ટ્રીક શું છે? હ હે લી બે બ ક ન ઓ ફની, ફની એટલે રમૂજી, બરાબર. પછી અહીંથી ચાલુ કરવાનું, ના મગ અલ સી પસ કલ અર ક કા. ઓકે, તો આવી રીતના બોલવાનું છે, હહેલી બે કનો ફની, ના મગ અલ સી પસ કલ અર ક કા. ઓકે, હવે આની પરથી આપણને પૂછ્યું હતું, તમારા અસાઇનમેન્ટમાં કોનું પૂછ્યું છે? તો કે એક તો છે સીઓ ટુ, કયું છે? સીઓ ટુ. જો આવી ગયું, એક તો છે સીઓ ટુ. સીઓ ટુ આપણે દેખીએ. હવે આમાં કાર્બન કેટલા? કાર્બન એક જ છે ને, કાર્બન એક જ છે, તો સિમ્પલ એક કાર્બન છે અને એની આપણે સીઓ ટુનું કાર્બનનું આપણે પરમાણુ દર કેટલું છે?
હા,
એકડ બગડ બાર, વત્તા ઓક્સિજન કેટલા છે?
બે,
બે છે. હવે બે ઓક્સિજન છે અને ઓક્સિજન એક ઓક્સિજનનું પરમાણુ ક્રમાંક એક પરમાણુ દર કેટલું છે? સોળ. બાર એકુ બાર, સોળ દુ બત્રીસ, સોળ દુ બત્રીસ, બે ને બે, બે ને બે ચાર, ત્રણ ને એક ચાર, ત્રણનું કેટલું થશે?
બત્રીસ,
ચુમ્માળીસ. જો ચુમ્માળીસ આવે છે જવાબ, તો કે હા ચુમ્માળીસ આવે છે. પછી એનો એચ કરીએ, N A O H sodium, તો કે સોડિયમનું અગિયાર દુ બાવીસ થાય, પણ બાવીસને પણ કેટલું કરવાનું? ત્રેવીસ. અપવાદ છે કીધેલું ને, તો કે આ ત્રેવીસ. શું એકનું? હવે એક ઓક્સિજન છે, એક ઓક્સિજન છે, ઓક્સિજનનું કેટલું છે?
હમ
આઠ દુની સોળ, આઠ દુની સોળ. હવે એક હાઇડ્રોજન, હાઇડ્રોજન તો એક જ છે, હાઇડ્રોજનનું તો એક જ છે. તેવી એકુ તેવી વત્તા સોળ એકુ સોળ વત્તા એક.
ત્રેવીસ, સોળ,
હવે જો ચાલુ કરવાનો, ત્રણ ને છ નવ, નવ ને એક દસો શૂન્ય વધી એક, એક ને બે ત્રણ, ત્રણ ને એક ચાર, તો આનું કેટલું આવશે?
નવ, ચાર,
ચાલીસ આવશે. સરવાળો કરો તો કેટલું આવશે? ચાલીસ આવશે. જો દેખો ચેક કરો તો શું ચાલીસ જવાબ આવે છે? તો કે હા ચાલીસ જવાબ એન એ ઓ એચ નો આવી જાય છે, બરાબર. તો આવી રીતના કરવાનું આ ટ્રીક, આ બધા આ સિમ્પલ યાદ રાખવાનું છે તમારે. હ હે લી બે બ ક ન ઓ ફ ની, પછી ના મગ અલ સી પ સ્કલ, પસ્કલ અર ક કા, અર ક કા.
બે બ ક ન
ફરીથી હાઇડ્રોજનનું પરમાણુ ક્રમાંક એક, પરમાણુ દળ એક, કાર્બનનું છ દૂની બાર, નાઇટ્રોજનનું સાત દૂની ચૌદ, ઓક્સિજનનું આઠ દૂની સોળ, સોડિયમનું અગિયાર દુ બાવીસ ને પણ કેટલું કરવાનું છે તમારે? ત્રેવીસ કરવાનું. અગિયાર દુ એમ તો બાવીસ થાય, પણ કેટલું અપવાદ છે એટલે ત્રેવીસ. બાર દૂની ચોવીસ મેગ્નેશિયમનું છે. સલ્ફરનું સોળ દૂની બત્રીસ. પછી ક્લોરીન પણ અપવાદ છે કે સત્તર દુ ચોત્રીસ નહીં, પણ તમારે કેટલા કરવાના છે? પાંત્રીસ પોઈન્ટ પાંચ. એમ તો સત્તર દુ ચોત્રીસ થાય, પણ અપવાદ ગણવાનું છે ને. અને કેલ્શિયમ તો કે વીસ દૂની ચાલીસ. હવે આપણે પ્રકરણ સાત દેખવાનું છે. તો પ્રકરણ સાતમાં આપણે દેખો તો કે નિયમિત વર્તુળાકાર ગતિ. તો નિયમિત વર્તુળાકાર ગતિ છે ને અચળ નિયમિત ઝડપ કરે. કેવી ગતિ? અચળ નિયમિત ઝડપની ગતિ, અચળ નિયમિત ઝડપ એને કહેવાય. મુક્ત પતન પામતા પથ્થરની ગતિ. મુક્ત પતન પામતા પથ્થરની ગતિ તો સિમ્પલ છે. હવે અહીંથી પથ્થર પડે છે, હે ને? જો લાવો મને ચોપડો આપી દો એક. હવે તમને ખબર છે છોકરા, હું તમને એવું કહું કે આ તમારી આ જમીન છે, જમીનની ઉપર અહીં ટેબલ રાખેલું, તમારે ટેબલ પરથી અહીં કૂદવાનું છે, ટેબલ પરથી અહીં કૂદવાનું, તમે કૂદી જશો આરામથી, હે ને? પણ આ જ જમીન છે નહીં, મોટી નઈ બિલ્ડિંગ છે. હવે હું તમને કહું તમારા બિલ્ડિંગ પરથી કૂદવાનું, શું તમે કૂદશો? ના. કેમ? તો કે એનું સિમ્પલ રીઝન છે બકા કે અહીંથી હું અહીં પડું તો એની ઝડપ વધારે થાય, મારી ઝડપ વધારે થાય નહીં, એટલે મને વધારે વાગે ના. પણ અહીંથી અહીં પડું તો મારી ઝડપ ધીરે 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 ઘણી બધી થાય, એટલે મને હું પડું ત્યારે વાગે. તો એને બકા પથ્થર પણ મુક્ત પતન કરતો હોય, એટલે કે સીધો જ પડતો હોય, ત્યારે તેમાં શું થાય છે? ત્યારે તેમાં થાય ધીરે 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 કરીને ઝડપ વધે, જેથી તેમાં થાય અચળ નિયમિત પ્રવેગ. શું થાય? અચળ નિયમિત પ્રવેગ, અચળ નિયમિત પ્રવેગ, અચળ નિયમિત પ્રવેગ. હવે ધ્યાન આપો, ઝડપ છે તો કે ઝડપની હું વાત કરું તો ઝડપની આપણે વાત કરીએ સિમ્પલ ભાષામાં, ઝડપનું સૂત્ર શું છે? ઝડપ સ્પીડ બરાબર ડિસ્ટન્સ છેદમાં સમય. સ્પીડ બરાબર ડિસ્ટન્સ છેદમાં સમય, અથવા ઝડપ બરાબર અંતર છેદમાં સમય. ઝડપ બરાબર ઝડપ બરાબર અંતર છેદમાં સમય. હવે અંતરનો એસઆઈ એકમ કયો છે? મીટર. અંતરનો એસઆઈ એકમ કયો છે? મીટર. સમયનો એસઆઈ એકમ કયો છે? સેકન્ડ. તો કે આને એમ પણ લખાય ને એમ એસ, અને કેટલી ઘાત છે નીચે? કેટલી ઘાત છે? એક ઘાત નેગેટિવ થઈ જાય, બરાબર? તો આનું શું આવશે? એમ એસ માઇનસ વન. સમજ પડે છે? અંતરનો એસઆઈ એકમ કયો છે? મીટર. સમયનો એસઆઈ એકમ કયો છે? સેકન્ડ. જો આ આ સ્પીડ છે, આ શું છે? સ્પીડ છે, આ સ્પીડ છે. જ્યારે એસઆઈ એકમ છે કોનો? સમયનો. આ સેકન્ડ છે, બરાબર છે? હવે પ્રવેગ છે તો પ્રવેગ ધીરે ધીરે કરીને વધતો જાય ઘણો, બરાબર છે? તો અહીંયા આવશે metre S minus two, S minus two. પ્રવેગમાં આવશે, ઝડપમાં એમ એસ માઇનસ વન. એક યાદ રાખજો, બીજું પણ યાદ રહેશે. હવે ધ્યાન નહીં, જો વેગ છે તો કે વેગ સદિશ રાશિ છે, વેગને દિશાની જરૂર છે, જ્યારે ઝડપ છે તે અદિશ રાશિ છે. ચાલો હવે એક્સ વિરુદ્ધ ટીના આલેખના ધાર પરથી, એક્સ વિરુદ્ધ ટીના આલેખના અને વિરુદ્ધ બોલે, એક્સ વિરુદ્ધ ટીના આલેખના ધાર પરથી મળતો મળતી રાશિનો એકમ કયો છે? તો કે એક્સ વિરુદ્ધ ટીના આલેખ પરથી મળતી રાશિનો એકમ અહીં આગળ સિમ્પલ ભાષામાં કયો છે? મીટર પ્રતિ સેકન્ડ છે. મીટર પ્રતિ સેકન્ડ અર્થાત એમ એસ માઇનસ વન છે. વી વિરુદ્ધ ટીના આલેખ દ્વારા ઘેરાતા ક્ષેત્ર પરથી મળતી રાશિનો એકમ કયો છે? તો કે M S minus two. Means કે એક ઝડપ છે અને બીજું શું છે? પ્રવેગ છે, બરાબર? હવે ધન પ્રવેગ હોય તો ધન પ્રવેગ હોય તો કાર સ્થિર સ્થિતિમાંથી શરૂ કરીને દસ સેકન્ડમાં સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક જેટલો વેગ પ્રાપ્ત કરે છે. છે ને કે કાર ધન પ્રવેગ છે, તો કાર સ્થિર સ્થિતિમાંથી શરૂ કરીને કેટલી સેકન્ડમાં? દસ સેકન્ડમાં કેટલો પ્રવેગ? તો કે સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક જેટલો પ્રવેગ પ્રાપ્ત કરે છે. ઋણ પ્રવેગ શું છે? તો કે દસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી ગતિ કરતી કાર દસ સેકન્ડ બાદ સ્થિર એટલે કે અટકી જાય છે. જ્યાં આમાં તો ઝડપ વધે છે ને, ધન એટલે વધવાની, ઋણ એટલે ઘટશે, ઋણ એટલે ઘટશે. જો આમાં એવું છે કે કાર પહેલાં તો ધીરી હતી, ધીરી સોરી બંધ હતી, બંધ હતી ઝડપ કેટલી હોય? જીરો હોય ને. કોઈ પણ ગાડી બંધ હોય તો એની ઝડપ જીરો હોય, તો દસ સેકન્ડમાં કેટલી ઝડપ પ્રાપ્ત કરે છે? સાઠ કિલોમીટર પર કલાક જેટલી, બરાબર. એટલે એની ઝડપ વધે છે. જ્યારે વધ્યા જ કરે, વધ્યા જ કરે છે. જે ઋણ પ્રવેગ કોને કહેવાય? તો કે દસ મિનિટ દસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી ગતિ કરતી કાર દસ સેકન્ડ બાદ સ્થિર થઈ જાય છે. એટલે કે જે પેલી ગાડી ગતિ કરતી હતી, જે આગળ વધતી હતી, તે હવે સ્થિર થઈ જશે, એટલે એની ઝડપ શું કરી? ઘટી. એટલે આ ઋણ થયું, પેલું ધન થયું, તેને ઝડપ વધે છે, આમાં ઝડપ ઘટે છે ઋણમાં. ઓકે, તો આજે તમારું આટલું થયું પ્રકરણ ત્રણ અને પ્રકરણ સાત. આજે આટલું મોડે કરી નાખવાનું છે. ઓકે.